મહત્વના સમાચાર સિદ્ધપુરથી. પાટણના સિદ્ધપુરમાં મુડાણા નદીમાં ડૂબી જવાથી ત્રણ દીકરીઓના થી બેના મોત થયા છે. ભેંસો ચરાવવા ગયેલી ત્રણ દીકરીઓમાંથી બે, કાજલ ઠાકોર અને સજના ઠાકોરનું નદીમાં ડૂબી જવાથી મોત થયું, જ્યારે કાજલ ઠાકોરનો સ્થાનિક તરવૈયાઓએ આ બાદ બચાવ કર્યો. ઘટનાની જાણ થતાં સિદ્ધપુર મામલતદાર, પોલીસ, ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. બચાવાયેલી કાજોલ ઠાકોરને સારવાર માટે સિદ્ધપુર હોસ્પિટલ ખસેડાઈ, જ્યારે બંને મૃતક દીકરીઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે Siddhpur civil hospital dead body મોકલી દેવાઈ.